મોરબીમાં ટંકારા તાલુકાના ડેમ-૩ જર્જરિત જણાતા સિંચાઈ વિભાગ દ્વારા ડેમ ખાલી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે 4 મહિના પહેલા જ 35-40 લાખના ખર્ચે ડેમને રિપેર કરવામાં આવ્યો હતો, ત્યારે ડેમ ખાલી કરવાના નિર્ણયનો ટંકારાના 6-7 ગામના ખેડૂતોએ સિંચાઈ વિભાગની કચેરી ખાતે વિરોધ નોંધાવ્યો હતો અને ચોમાસું પૂર્ણ થતાં હવે ડેમનું પાણી ઉપયોગમાં લેવાનું જણાવ્યું હતું. જો ડેમ ખાલી કરવામાં આવશે તો ખેડૂતોના કપાસ અને મગફળીના પાકો નિષ્ફળ જશે, તેથી ડેમના અધિકારીઓને ડેમ ખાલી નહીં કરવા ખેડૂતો દ્વારા રજૂઆત કરી માંગ કરી છે અને ડેમ ક્યાંય પણ જર્જરિત ન હોવાનું ખેડૂતો દ્વારા જણાવવામાં આવ્યું હતું.
આપણે હાલમાં એ સરકારશ્રી કક્ષાએથી ડેમ સલામતીના હિતમાં, એટલે કે પોટેન્શિયલ હેઝાર્ડને નિવારવા માટે સરકારશ્રી કક્ષાએથી ડેમને ક્રેસ્ટ લેવલ સુધી, એટલે કે 328 MCFT પાણી એ ખાલી કરવાનો નિર્ણય લીધેલો છે. અને હાલમાં જે કોયલી ગામના ડેમના જે કોયલી ગામ છે, કૃષ્ણનગર, રામગઢ, જે ટીબીસી વિસ્તારના ખાનપર, એ બધા ગામના ખેડૂતોની એક રજૂઆત છે કે ભાઈ ચોમાસા પછી ખેડૂતોને રવિ મોસમ માટે પાણી મળી રહે એના માટે એ 3 મહિના પછી આ ડેમ ખાલી કરવામાં આવે એવી રજૂઆત કરેલ છે.
આ વખતે સાહેબ ચોમાસામાં વરસાદ પડ્યો ત્યારે આ ડેમના કેચમેન્ટ વિસ્તારમાં અંદાજે કેટલો વરસાદ પડ્યો છે અને આપણે વધુમાં વધુ કેટલા દરવાજા ખોલ્યા હતા?
આપણે આ વખતે આપને ખ્યાલ છે એ મુજબ કે ઓગસ્ટ મહિનામાં એન્ડમાં આપણે વરસાદની એ સ્થિતિ હતી સમગ્ર કેચમેન્ટમાં, એને ધ્યાને રાખી આપણે પોટેન્શિયલી દરવાજા ઇન્ક્રીઝ કરીને મહત્તમ આપણે 11 દરવાજા ખોલેલ હતા.
અને શું લાગે છે આજે અત્યારે હવે તો એવું જોખમ નથી તો ખાલી કરવો જોઈએ કે નહીં, આપને શું લાગે છે?
અત્યારે તો ડેમના એ પરીક્ષણ રિપોર્ટને ધ્યાને લઈ અને સરકારશ્રી કક્ષાએથી જે ડેમ સેફ્ટી રિવ્યૂ પેનલની ભલામણ મુજબ જે સરકાર કક્ષાએથી નિર્ણય લીધેલો છે એ પરીક્ષણ અહેવાલ મુજબ એ યોગ્ય છે.
સાહેબ, ખેડૂતો એવું કહી રહ્યા છે કે 12 વાગે જો આપ ડેમ ખાલી કરશો તો તે નદીના પટમાં ઊભા રહી જશે, શું કહેશો?
એટલે આજે જે આપણે 12 વાગે સરકારશ્રી દ્વારા જે નિર્ણય લીધેલો હતો કે ભાઈ આપણે એક દરવાજો એ 7-8 ઇંચ ખોલી 500 ક્યુસેક પાણી ચાલુ કરવાનું છે, એમાં હવે જે ખેડૂતોએ રજૂઆત કરેલી છે એ હવે આપને ઉચ્ચ કક્ષાએ આ ખેડૂતોના નિર્ણયની જાણ કરવામાં આવશે રજૂઆતની, ત્યારબાદ સક્ષમ કક્ષાએથી જે નિર્ણય લેવામાં આવશે એ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.